બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત સાથે જ સરહદી વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવતા સરહદી વિસ્તારના ખેડૂતોએ કરેલા ઉનાળા વાવેતર સામે મોટું જોખમ ઊભું થયું છે. ખેડૂતોની માંગને પગલે કાંકરેજ વિસ્તારમાંથી પસાર થતી કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ સરહદી વિસ્તારની કેનાલોમાં હજુ પણ પાણી છોડવામાં ન આવતા આ કેનાલો કોરી ધાકોર પડી છે અને ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ખેડૂતોએ અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સિંચાઈ માટે કેનાલમાં પાણી ન મળતા ખેડૂતોએ રાત્રે કેનાલમાં બેસીને સનેડા ગાયા હતા. ખેડૂતોએ કોરી કેનાલમાં બેસીને ગાયેલા સનેડામાં નેરમાં પાણી નથી આવતું જેવા શબ્દોનો ઉપયોગ કર્યો છે. આ રીતે તેમણે સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. ખેડૂતોના આ અનોખા વિરોધ પ્રદર્શનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સિંચાઈના પાણીની સમસ્યાથી પરેશાન ખેડૂતોએ લોકગીતના માધ્યમથી પોતાની વ્યથા વ્યક્ત કરી છે. આ વિરોધ પ્રદર્શન દ્વારા તેઓ સરકાર પાસેથી કેનાલમાં પાણી છોડવાની માંગ કરી રહ્યા છે.
નેરમાં પાણી નથી આવતું અને તપેલીમાં મેલ્યો સા ડોહા સોરે વાતો કરતા.